પાટણ કોલેજમાં વિદ્યાર્થી રેગિંગ મામલો સામે આવતા વીરનર્મદ સાઉથગુજરાત યુનિવર્સિટી પણ એલર્ટ થઈ ગઈ હતી. તાત્કાલિક દક્ષિણ ગુજરાતની 300 કોલેજોના અલગ અલગ 27 વિભાગોને જરૂરી સૂચનાઓ આપવામાં આવી છે. ખાસ કરીને મેડિકલ કોલેજ અને પેરામેડિકલ કોલેજોને ખાસ સૂચન કરવામાં આવ્યું છે. તેમજ યુનિવર્સિટીમાં પણ વિદ્યાર્થીઓના પ્રશ્નોને લઈને કમિટી બનાવવામાં આવેલી છે, જેમાં યુનિવર્સિટી દ્વારા તમામ કોલેજોના પ્રિન્સિપાલો સાથે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું છે. આવી કોઈ ઘટના સામે આવે તો જે તે વિદ્યાર્થીઓ સામે સસ્પેન્ડ કરવાના પગલાં ભરવાની સૂચના કરાઈ છે.
પ્રણામ. જે પાટણ યુનિવર્સિટીમાં ઘટના બની છે એ ખૂબ જ ગંભીર છે. આપણી વીરનર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીની અંદર 300 કરતાં વધુ કોલેજો અને 27 કરતાં વિભાગોને અમે ઓલરેડી મૌખિક તો જાણ કરી જ દીધી છે અને આજે અમારી મિટિંગ પણ છે, એટલે તેમાં પણ અમે આ અંગે કડકાઈથી જરૂરી માહિતીઓ અને સૂચનાઓ આપનાર છે. વધુમાં જણાવવાનું કે આવા પ્રકારના જે વિદ્યાર્થીને રેગિંગના આ પ્રકારની ઘટનાઓ બને છે તેવા પ્રકારના લોકોને અમે આ આપના માધ્યમથી એવી સૂચના આપીએ છીએ કે આવા પ્રકારના વિદ્યાર્થીઓ અંગે જેની પાસે માહિતી હોય તેણે તાત્કાલિક પોતાના એન્ટી રેગિંગ વિભાગના સેલને તાત્કાલિક જાણ કરવી અને જરૂર લાગે તો યુનિવર્સિટીની કુલપતિની ઓફિસ જે છે એ લાંબો સમય ખુલ્લી જ રહેતી હોય છે. કોઈપણ વિદ્યાર્થી અહીં આવીને એ મૌખિક રજૂઆત પણ કરશે અને તરત જ અમે એને જરૂરી એ સંબંધિત કડકમાં કડક પગલાં લેવામાં આવશે. વધુમાં અમે આ તમામ કોલેજોને સૂચન પણ કરી રહ્યા છે, પરિપત્ર પણ કર્યા છે અને ખાસ કરીને જે અમારી મેડિકલ કોલેજો જે છે તે લોકોની પણ આજે અને 8 જેટલી મેડિકલ કોલેજ અને 50 કરતાં વધારે પેરામેડિકલ કોલેજો જે છે તે લોકોની પણ આજે અમારી કોમન મિટિંગ છે જ. ખાસ તો તેની અંદર પણ અમે તે લોકોને કડકાઈથી આ બાબતમાં જરૂરી કાર્યવાહી કરવાની સૂચના આપી રહ્યા છે.